hello_patan, તો દિવ્ય મોબાઈલ આપણા માટે લઈને આવી ગયું છે દિવાળીની ધમાકેદાર ઓફર. 10,000 રૂપિયાથી ઉપરનો કોઈ પણ મોબાઈલ લો, એની સાથે સાયકલ તમને એકદમ ફ્રી આપી દેશે. એના સિવાય પણ દિવ્ય મોબાઈલમાં ઘણી બધી ઓફરો છે, તો ચાલો આપણે જોઈએ શું શું ઓફરો છે. મોટાભાઈ, આપણે સાંભળ્યું છે તમે 10,000 રૂપિયાના મોબાઈલ ઉપર એકદમ સાયકલ ફ્રી આપો છો, સાચી વાત છે?
સાચી વાત છે ને.
એના સિવાય શું શું ઓફર છે આપણી જોડે?
બીજી પાંચ ગિફ્ટો છે અમારી દુકાન પર.
બરાબર. અને આપણા પેજને ફોલો કરીને આવે એને તમે એક સરપ્રાઈઝ ગિફ્ટ આપવાનો છે, આપણે સાંભળ્યું છે.
એકદમ સાચી વાત છે.
અને રિપેરિંગ ઉપર શું ઓફર છે આપણી?
એમાં પણ સરપ્રાઈઝ ગિફ્ટ છે.
બરાબર છે. તો પાટણની પબ્લિક, રાહ કોની જુઓ છો? દિવ્ય મોબાઈલમાં તમને આટલી ધમાકેદાર ઓફર મળે છે. એની સાથે સાથે એમની પાસે ઇલેક્ટ્રિકની દરેક આઇટમો ઉપલબ્ધ છે. એમાં પણ તમે કંઈ પણ વસ્તુ લો છો, એના પર તમને એ સાયકલ એકદમ ફ્રી આપે છે. બસ વસ્તુ તમારી 10,000થી ઉપરની હોવી જોઈએ અને એનાથી નીચે હશે ને તો તમને ખાલી હાથે તો નહીં જવા દે, તમારે એની સાથે પાંચ ગિફ્ટો એકદમ ફ્રી આપી દેશે. તો આજે જ પહોંચી જાઓ દિવ્ય મોબાઈલમાં. એડ્રેસ તમને નીચે આપેલું છે, આજે જ મુલાકાત લો.